પંચમહાલના હાલોલ અને જાંબુઘોડા તાલુકામાં વરસાદ પડ્યો છે. બપોર બાદ બંને તાલુકામાં ધોધમાર વરસાદ પડ્યો છે. મુશળધાર વરસાદથી સ્થાનિક નદી નાળા છલકાયા છે. તળાવમાં નવા નીરની આવક થઈ છે. હાલોલના શિવરાજપુર નજીક આવેલો ચેકડેમ ઓવરફ્લો થયો છે. પાવાગઢની તળેટી વિસ્તારમાં પણ મુશળધાર વરસાદ પડ્યો છે. તો પંચમહાલના હાલોલ અને જાંબુઘોડામાં પણ અનરાધાર વરસાદ પડ્યો છે. બપોર બાદ આ બંને તાલુકામાં વરસાદ વરસ્યો છે. વરસાદને કારણે નદી નાળાઓ છલકાયા છે. ચેકડેમોમાં પણ નવા નીરની આવક થઈ છે, જેને કારણે આહલાદક દ્રશ્યો સર્જાયા છે. પાવાગઢ તળેટીમાં પણ વરસાદ પડ્યો છે. સંવાદદાતા હનીફ ભગત ફોનલાઈનથી જોડાયા છે. હનીફ, પંચમહાલ જાંબુઘોડામાં અત્યારે કેવો વરસાદ, કયા કયા ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ અને શું વધુ વિગત?
ચોક્કસથી પંચમહાલ જિલ્લામાં વહેલી સવારથી મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો પંચમહાલ જિલ્લાના હાલોલ, કાલોલ, ગોધરા, મોરવા, હડફ, જાંબુઘોડા સહિતના વિસ્તારોમાં ક્યાંક ધીમી ધારે તો ક્યાંક ધોધમાર વરસાદ પડી રહ્યો છે. ખાસ કરીને જે હાલોલના શિવરાજપુર ચેકડેમ જે છે તેમાં નવી પાણીની આવક થઈ છે. સાથે સાથે પાવાગઢની તળેટીમાં પણ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, તેના કારણે આહલાદક દ્રશ્યો જે છે સર્જાય છે. જિલ્લાના અલગ અલગ તાલુકામાં પાછા 24 કલાકમાં નોંધાયેલા વરસાદની વાત કરવામાં આવે તો જિલ્લાના ચેરાપુંજી ગણાતા જાંબુઘોડા તાલુકામાં 24 કલાક દરમિયાન 8 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. વરસાદને પગલે જે જાંબુઘોડા વિસ્તારના મુખ્ય માર્ગો પાણી પાણી થયા હતા. વાત કરવામાં આવે તો ગોધરા, કાલોલ અને જે ઘોઘંબા તાલુકામાં પણ વરસાદ જે છે નોંધાયો છે. ઘોઘંબા તાલુકામાં 1 ઇંચ, હાલોલ તાલુકામાં 2.5 ઇંચ અને જે શહેરામાં લગભગ 1 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. કુલ મળીને કહી શકાય કે વહેલી સવારથી પંચમહાલ જિલ્લામાં એક રીતે મેઘરાજા છે મન મૂકીને વરસી રહ્યા છે અને જે ચેકડેમ, નાળા તેમજ નદીઓમાં નવા નીરની આવક જે છે થવા પામી છે.
જી હનીફ, સમગ્ર જાણકારી બદલ આભાર. હાલ તો વરસાદને કારણે નદી નાળાઓમાં પાણીની ભરપૂર આવક થતા ખેડૂતો ખુશખુશાલ છે.